નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી, મોદી સરકારનું મોટું એલાન, ખેડૂતોને સો ટકા દેવું થશે માફ, લાખો લોકોને થશે મોટો ફાયદો, ખેડૂતોના ખાતામાં હપ્તા વગર બેતાલીસ હજાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે મોટી જાહેરાત, ખેડૂતોને માટે નવી યોજના, જનધન ખાતામાં આવશે પૈસા. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા ઓડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતમાં ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આગામી ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. છ ફેબ્રુઆરી સુધી કચ્છમાં કમોસમી વરસાદની ઝાપટા પડવાની પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલે જણાવ્યું છે કે આ મહિના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ભારતમાં મજબૂત પશ્ચિમ વિક્ષોભને લીધે આ માવઠાની શક્યતા છે. એટલું જ નહીં, રાજ્યમાં અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. આગામી સાતથી નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અંબાલાલનું અનુમાન છે. ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં થી ઠંડી પડી શકે છે. મોદી સરકારનું મોટું એલાન. કેન્દ્રની મોદી સરકારે રસ્તો લોટ અને દાળ આ ચોખા, લોટ અને ચણા દાળની મફત ભારત સરકાર નામથી વેચાણમાં આવશે. સરકારે ચોખાની કિંમત ને કાબૂમાં રાખવા માટે આ મહત્વનું પગલું ઉઠાવ્યું છે. સાથે જ સરકારે ચોખા વેપારીઓને દર શુક્રવારે ચોખાના સ્ટોકનો ખુલાસો કરવા માટે નિર્દેશ આપ્યો છે. ભારત ચલાવનું વેચાણ આગામી અઠવાડિયાથી શરૂ કરવામાં આવશે. સરકાર પહેલેથી જ ભારત લોટ સત્યાવીસ પોઈન્ટ પાંચ રૂપિયા પ્રતિ લોટ કિલોગ્રામ અને ભારત દાળ સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવથી વેચાઈ રહી છે. આ ક્રમમાં હવે ચોખા ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલો ભાવે મળશે. ખેડૂતોનું સો ટકા દેવું થશે માફ. ગુજરાતમાં ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રીએ કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. જ્યારે મિત્રો, ખેડૂતોનું દેવામાં ડૂબવાનું મુખ્ય કારણ જોઈએ તો લાખો ખેડૂતોને થશે મોટો ફાયદો. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચ્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પાદન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર કે સિંહે આ માહિતી આપી છે. અગાઉ આ યોજના હેઠળ ચાલીસ ટકા સબસિડી આપવામાં આવતી હતી, તે હવે વધારીને સાઠ ટકા સબસિડી કરવામાં આવી છે. તેમજ બાકીની ચાલીસ ટકા રકમ લોન તરીકે લઈ શકે છે. ખેડૂતોના ખાતામાં હપ્તા વગર બેતાળીસ હજાર. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને યોજનાઓ થઈને ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયા સહાય મળશે. માત્ર પચાસ રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ. એટીએમ અને ક્રેડિટ કાર્ડ જેવું મજબૂત પીવીસી આધાર કાર્ડ સરળતાથી મંગાવી શકો છો. તે માટે U I D dot G O V dot in website પર જઈ તમે my Aadhaar select કરો, ત્યારબાદ ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો અને ઓર્ડર આધાર પીવીસી કાર્ડ પર ક્લિક કરો, જ્યાં આધાર નંબર, કેપ્ચા કોડ અને મોબાઈલ નંબર નાખીને ઓટીપી લખો. ત્યારબાદ પચાસ રૂપિયા પેમેન્ટ કરી દો. પંદર દિવસમાં ઘરે બેઠા પીવીસી આધાર કાર્ડ મળી જશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીની એક હજાર ત્રણસો ને દસ રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો ત્રીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો ત્રીસ મણ કપાસની આવક થઈ હતી. ખેડૂતો માટે મોટી જાહેરાત. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા સરકાર ખેડૂતોને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં જંગી વધારાની ભેટ આપી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષ માટે ઘઉંની એમએસપી દોઢસો રૂપિયાથી વધારીને એકસો પંચોતેર રૂપિયા થઈ ગઈ છે. લઘુત્તમ ટેકાના ભાવ ત્રણથી દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ઘઉંની એમએસપી ત્રેવીસો રૂપિયા સુધી થઈ ગઈ છે, ત્યારે હાલ ઘઉંની એમએસપી એકવીસો પચીસ રૂપિયા છે. મશરૂમની એમએસપી દસ ટકા સુધીની વધારી શકાશે. ખેડૂતો માટે નવી યોજના. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. જ્યારે સરકાર દ્વારા ખેતીના સાધનો, વાહનો માટે સબસિડી માટે એક આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન છે. ખેડૂતોનો પાક બગાડ પાક ઉગાડે પછી તેમને માર્કેટ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત હવામાન અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધન ખાતું છે તેમાં માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. આવનારી લોકસભા ચૂંટણી પહેલા સરકાર રજૂઆત કરી છે કે જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધન ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપમાં રૂપિયા દસ હજાર આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવી પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષથી પાંસઠ વર્ષની હોવી જોઈએ. ખેડૂત મિત્રો, આવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે.